જોઈને રાજી થાય.
છોકરા,
હ બાપા,
ના તો આપણને હાર જા
ના, મારે નહીં જવું.
જવું પડે.
આપણે પૈસાની એવી પરિસ્થિતિ છે એટલે.
તું ટેન્શન ના લે, તો હું મજૂરી કરીને પૈસા લાયો. તું નિહાળ જા.
તમારે આટલી ઉંમર થઈ છે પછી તમે શું મજૂરી જહો?
પણ તું નિહાળ જાય તો હું કોક કર્યો.
હું તમાકુ વાવવા જઉં છું કોઈ તો પોણી પાવા.
પણ નિહાળ જાય નહીં તારા
એ તો મારને હાલ નહીં જવું. અમુ
ભણવા ના છોડી દેવાય.
હું તાન મજૂરી કરવા જઉં છું, નહીં જવું.
પણ નિહાળ એક તો છોકરો એ મારે પેલું છે.
આ તાણે મારા ઓળખ્યા છોકરાને કીધું તું કલ્યા ગાડી સાફ કરી નાખજો, પણ એકાએક સાફ કરે તો તાણે હું ફેવા તો તે આહા કોઈ ગાડીઓ આમ લગી રે આમ ધૂળ ના દેખાય મારી ગાડી ઉપર. પણ મારા ઓળખ્યા છોકરાને આલી તાનથી ગાડી ઉપર ધૂળ ધૂળ. ઓહોહોહો, ટાયર તો જુઓ એકદમ ગાળો ગાળો શિખર ઓફરોડિંગ કરાવી હતી ખૂબ એવું જ લાગે છે. તાણે અરે આ કરશનભાઈ આવો, શું કામ હતું?
શું કરો છો જેઠાભાઈ? હા,
આ બસ ગાડી સાફ કરતો હતો.
વર્ધીમાં વર્ધી હતી તે.
અડધી હતી શોની?
ઓહો, અંબાજી જવાનું હતું અમારા ડોશી બધા.
અમ અંબાજી હારું કરશનભાઈ નહીં મેળાવ કાલ, અમારો યાર નહીં મેળાવ કાલ.
કાલ પૂનમ છે કે એટલે કેમ આવજો કે યાર, પૈસા મળી જશે.
ના યાર, આ તો પૈસા આ તો સ્પેશિયલ ખરું ને ડોશી બે આમ ફરવા માટે લાયા છીએ,
પૈસા હાલ દેવું નાખા તમને.
પણ પૈસા યાર હાલ રવા દો કે કાલ નહીં મેળાવ, કાલ અમારે છોડી નહીં જવાનું છે.
હા હેડો, અમે બીજું સાધન કરી દેવું તાર.
હા ઘણીએ પેલા જીપડો પર હતા વડનગરમાં.
હા, વાંધો નહીં તો.
સારું તાણે મારા ઓળખ્યા થોડી કોઈ વર્ધીઓ મારવા ગાડીઓ લાયા છીએ. આ સ્પેશિયલ અમારે ડોશી બે આમ ફરવા તાણે શોખ અમારે છોડીને જવું હોય તો જતા ફાવે. તાણે તાણે ના હોય તો ડોશીને નાસ્તો બાસ્તો બનાવે કઈ નાખું તાણે.
પકુબાએ કીધું તું કે ઘઉં પાણી વાળવાનું છે, તે પકુબા તો છે હેતમ બેતમ દેખાતા નહીં. અને ઘઉં જઈને પાણી વાળતા આવું, જેટલા પોસ પછી આલસી પૈસા એ અટાઈનો ઘેર લાવવા થહ. આમ જતો રહું.
હું કરું છોકરા પકુબા નેતરમાં
હું પાણી વાળું.
પોણી અને તો તું વાળું છે ભાગમાં ભાગમાં રાખી શકું.
હમ હું મજૂરી છું, હું મજૂરી વાળવા આવ્યો.
તું છે મજૂરી આવ્યો છે ને તે?
તાણ
તું તો ગટુભાઈ નો નહીં પાવ તો તું છે મજૂરી આવ્યો તાણ?
ઓવ મારા બાપાનું, મારા બાપુ મોદા છે ને, તો આમ કશું કોમ નહીં થતું ને અમારા પૈસાની તકલીફ છે એટલે હું મજૂરી આવ્યો છું.
હા, એવું છે?
ઓવ
તારે ભણવાની ઉંમર છે, આ મજૂરી ના કરાય.
ભણવાની તો ઉંમર છે પણ પૈસાની તકલીફ છે એટલે મજૂરી જ આવ્યો છું.
હા હેડ, હું વાત કરું છું ગટુ એ તો.
હા.
સારું.
એક તો છોકરો શીખવાર સો જો એને કે કે હું મજૂરી જાઉં છું.
અને ગટુભાઈ,
હા કાચમ ભાઈ,
પેલા છોકરાને કેમ મજૂરી મોકલ્યો છે?
હા
પેલાની પોણી વાળતો હતો એ તો.
મેં નિહાળ જવાનું કીધું તું પણ એ નિહાળ નહીં ગયો ને મજૂરી ગયો છે. શું કરે
તે ઉકા તમારે આમ સમજાવ ના પડે.
હું આમ જાવા યાર, એનો નતો મોન તો બસ એનો જો.
હમ
ઓવા
તે દવા તે હારું રિપોર્ટ વિપોર્ટ કરાવો દવાખાનામાં.
યાર પૈસા નહીં આમાં શું કરા.
તમારા ભાઈ ભાઈ કોઈ ટેકો કર્યો એવું નહીં?
એ ના આમાં બાપા બેસતા હતા ને બધું, એટલે એ ઓફ થઈ જાય ને એટલે એને પંદર વીઘા લઈ લીધી ને મને એક દોઢ વીઘો આલી છે. એને જમીન શું કરવાનું? હું તો મજૂરી કરી શકું એવું શું નહીં તાનું કરે
હમ તે પેલા પેલા મજૂરી ના મોકલાય હવે, ન્યાની ન્યા જવાની પેલી ઉંમર છે પાછી.
પણ યાર એ નતો માનતો, શું કરે.
હાડો તે હું તો એ તો જઉં તાણ.
હા લેડો,
આ તો એ પાણી વાળતો હતો એટલે તમને કહેવા આવ્યો.
હા હા હારું કરી લેડો. તારું આ કટાયો
આ રિપોર્ટ વિપોર્ટ કઢાવજો પા.
મારા ઓળશો એ આખી જિંદગી બસ ઊંઘ્યામાં જ કાઢી છે, ઊંઘ્યામાં જ કાઢી છે. આ શ્યા પડ્યા જોક તાણી.
પપ્પા, તમારી તબિયત તો સારી છે ને?
થોડું વધારે થઈ ગયું.
હું ગામમાં જઈને કોઈકનું બોલાઈ આવું. હારું.
છોકરાને કીધું છે કે તમે પાણી વાળી આવો. ના ના, તમે પાણી વાળી આવો. હવે આટલું જ તો મારે એટલે પી જાય કે આ પાણી જાય એવું કરવું પડશે પાછું.
કરશનબા, કરશનબા,
હા બોલ બેટા.
મારા બાપુ મોદા છે ને તે હેડો તમે ઓવા પૈસા આપજો.
વધારે થઈ ગયું છે? પૈસા તો મારા પાસે નહીં બેટા. હેડે તો તાર મોટા મોટા ભાઈ મોટા બાપા લઈએ હેડ જલ્દી હેડ.
અને આ પોણી.
પાણી તો તો આપણો પોતાનું બોર છે એટલે હેડ ને,
સારું.
હેડ જલ્દી.
હેડ બટુક જલ્દી. એ જેઠાભાઈ, એ જેઠાભાઈ,
આવ કોણ છે? અલે આ કરશન ભગત આવો.
હા,
અંબાટુ પૈસા માં આજ બે જણા
આમ બાપા વધારે થઈ ગયું છે તે પૈસા આલો.
અના પૈસા
પચીસ હજાર આલો એટલે દવાખાના હારા દવાખાના.
પૈસા ના મેં તો મજૂરી કરવી પડે. આખી જિંદગી બસ ઊંઘ્યામાં કાઢી છે હોય. તાણે હમણાં હું બોરની કલાક વાળી આ જોતો કે ત્યારે મોસામ પડી રહ્યો તો તાણે ચોથી મોદો પડતો હોય રહ્યો.
તમારે જ્યાંનો પૈસા ના આલો કે એ મોઢા પડ્યા છે એટલે પડી ગયા તા.
તાણે આખી જિંદગી ઊંઘ્યામાં જ કાઢ્યું છે. અને પૈસા પૈસા હોય નહીં મળ્યું.
હાલો, શું આવું કરો છો?
ના ના હોય પૈસા,
આવો ને, કોઈ નહીં, તમારો ભાઈ છે આ તો એટલે કીધું.
ના પૈસા નહીં મળે.
હા, હેડો નું
તાણે અને આ ઓળખા આખી જિંદગી બસ ઊંઝામાં જ કાઢી છે. તાણે ના મળવું હોય તો પૈસા મળતા તાણે.
છોકરા જલ્દી દવાખાને તો આ લઈ ગયા તો પૈસા ચોખ્ખી લાવશું. બે અલે પકડ પકડ છોકરા, પકડ પગ પકડ પગ પકડ.
અરે હું થયું લે, હું થયું કરશનભાઈ?
મોઢા. અરે આ તો જતા રે.
તારે ના તો તારે
હા
ના હોય તો હું પેલા જેઠાને ફોન કરું ને ભાઈને.
હા, ફોન કરો.
આયો નંબર જેઠુભાઈ સરપંચ.
હલો, હા
હલો, અરે જેઠુભાઈ સરપંચ બોલ્યા?
ઓ ભાઈ,
અરે શું કરો છો?
કોઈ ના ભાઈ બેઠો છું અને માર પાણ જો કહી દઉં છું, વર્ધીઓ માટે ટાઈમ નહીં.
અરે અરે ભલા આદમી, મારે વર્ધી નહીં આલવી, કંકોળો વર્ધી તમને આલે.
શમ
અરે તમારો ભાઈ હાજુ ને હાજુ જતો રહેશે, તમે જલ્દી ના આવો તો ઘેર આવો.
અરે હું વાત કરો છો યાર, હાલ જ આવું.
હું કીધું ઝડપી આવો.
હા હા હાલ જ આવું.
પણ અલે કરશનભાઈ, આ માણસ તો
હા,
અલે ભાઈ
અરે કંકોળો રોવો છો ને સોના મોના, ભલા આદમી ઉભા થો ઉભા.
નાટક કરો છો ખોટો.
તાણી કુટી ખાલો, ભાઈને દવાખાને લઈ જા નહીં. અને આ કરશનભાઈ ની આ તાલે પૈસા છે નતા લે દવાખાને લઈ જવા માટે
તાણે પૈસા ના આલે.
તાણી અને અન કાઢવાન કરો હવે.
સિદ્ધપુર લઈ જઈએ.
અને ખર્ચો કોણ આલશે સિદ્ધપુરનો?
હું આલું છું હું.
હવે હું કરી દઉં, તમે આલો ખર્ચો તાણી.
હવે પૈસા નીકળે છે તાને નતા ને કરતા.
અને હવે સિદ્ધપુર લઈ જવાનું બધી રીતે ખર્ચો ને કરશે. જીવતો તો કદી કદર ના કર્યું ભાઈ ની, હવે મરી જશે શેરી ભાઈ રે ભાઈ રે કરતા વાયા છો.
તાણી લડો કરશનભાઈ, આપણે લઈ આવીએ પેલો સામાન બધો.
હા હેડો છોકરા બંધા.
પકુભાઈ પાછા આવો, ગામમાં કેવરાયું?
હા અરે આયો બોલો. અરે વેલ્યુ એ કેવડાઈ દીધું જેઠાભાઈ. આ જોઈને મિત્રો, આ બટુક ના કરશનભાઈ બે પૈસા માંગવા જા તો આ જેઠાભાઈ ની ના લે ને ત્યાં મરી જા કરે વન ભાઈ ગટુભાઈ. અને આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવ્યો છે, તો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો મિત્રો. અને જીવતા માણસની કદર કરી લેજો, મર્યા પછી ટેટસો મેકો એ કશા કોમનો નહીં મિત્રો. જય માતાજી.